કોંગ્રેસમાં એક સાધે ત્યાં 13 તૂટેની સ્થિતિ ગુજરાત વિધાનસભા ચૂંટણી સમયથી યથાવત છે. હાલ લોકસભા ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અનેક કોંગ્રેસના મોટા નેતાઓ અલવિદા કરવાની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે ગુજરાત કોંગ્રેસમાં આજે વધુ એક ગાબડું પડ્યું છે. અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળવંતસિંહ ગઢવી અને કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદ અને તમામ હોદ્દાઓ ઉપરથી રાજીનામું આપ્યું છે. તો સાથે સાથે કોંગ્રેસ ઓબીસી મોરચા સેલના ચેરમેન ઘનશ્યામ ગઢવીએ પણ રાજીનામું આપ્યું છે. આ બંને નેતાઓ 200થી વધુ કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા છે. ત્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હાથે ખેસ પહેરી અને ટોપી પહેરીને વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. તો સાથે સાથે બે પૂર્વ ધારાસભ્યો પણ ભાજપમાં જોડાયા હતા અને ભાજપની વિકાસગાથામાં સહભાગી થયા છે.
આપ સૌ આજે આવ્યા છે, હું આપ સૌનું સ્વાગત એટલા માટે પણ કરું છું કે આપ કોઈને કોઈ અલગ અલગ પાર્ટીમાં હતા, કાર્યકર્તા હતા, આગેવાન હતા, પણ આપને પણ એમ લાગે છે કે આ દેશ માટે કામ કરવું હોય, આ ગુજરાત માટે કામ કરવું હોય, તમારા જિલ્લા કે શહેર કે ગામ માટે કામ કરવું હોય તો મોદી સાહેબના નેતૃત્વમાં જોડાવાથી તમારા મનમાં જે સેવાની ભાવના છે એ પૂર્ણ કરી શકાશે. લોકો માટે કંઈ કરી છૂટવાની જે તમારી નેમ છે એ પૂર્ણ થઈ શકશે. અને એટલા માટે તમે આજે સાથે જોડાવા આવ્યો છો. આપ સૌને હું વંદન કરીને આપનું સ્વાગત કરું છું.
કોંગ્રેસ જિલ્લા પ્રમુખ આજે કેસરીયો ધારણ કર્યો છે બળવંતસિંહ ગઢવી, કે જે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ હતા અને આજે તેમને ગઈકાલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ આજે જે ભાજપમાં છે તે વિધિવત રીતે જોડાયા છે.
સાબરકાંઠા જિલ્લા તલોદ તાલુકામાંથી પ્રોફેસર રંગુસિંહ બી સોલંકી, પૂર્વ પ્રમુખ, તલોદ નગરપાલિકાના તેઓ જોડાયા.
આપણે બળવંતસિંહ ગઢવી જોડે જ વાત કરીશું.
તેમની સાથે શ્રી જગજીભાઈ જયસ્વાલ, કારોબારી સભ્ય, શ્રી ધુળાભાઈ ઝાલા, પ્રમુખ શ્રી અખિલ ભારતીય ક્ષત્રિય મંચ, શ્રી લવગુણભાઈ દેસાઈ, સાબરકાંઠા અરવલ્લી દેસાઈ સમાજ, શ્રી રમેશભાઈ બારોટ, શ્રી
બળવંતભાઈ, આજે કેસરીયો ધારણ કરવામાં આવ્યો છે, આજે કેસરીયો ધારણ કર્યો છે કે શું એમ સાથે આજે કેસરીયો ધારણ કરવામાં આવ્યો છે?
કેસરી ધ્વજ અને કેસરી કલર તો આપણા ધર્મનું પ્રતીક રહેલું છે, એટલે પહેરવાથી તો આનંદ જ થાય અને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ પછી અતિ આનંદ છે.
દશરથભાઈ વણઝારા, શ્રી અજયસિંહ સોલંકી, પૂર્વ તલોદ શહેર પ્રમુખ, શ્રી આશીષભાઈ ઠાકોર, પૂર્વ મહામંત્રી, ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા કોંગ્રેસ, શ્રી વિશાલસિંહ સોલંકી, પૂર્વ એનએસયુઆઈ જિલ્લા પ્રમુખ સાબરકાંઠા, શ્રી
કેટલા લોકો સાથે, કેટલા સભ્યો સાથે આજે અહીંયા ભાજપમાં જોડાવામાં આવ્યું છે?
અમારા જિલ્લાના હોદ્દેદારો છે, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, તાલુકાના હોદ્દેદારો, સમાજના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો, ટોટલ મારા ખ્યાલથી 250થી 300 જણા અમારી સાથે જોડાયા છે.
સમીરસિંહ સોલંકી, પૂર્વ એનએસયુઆઈ સાબરકાંઠા પ્રમુખ, શ્રી રવિન્દ્રસિંહ ઝાલા, પૂર્વ મહામંત્રી, એનએસયુઆઈ સાબરકાંઠા, શ્રી અર્જુનસિંહ સોલંકી, શ્રી કરણસિંહ સોલંકી, શ્રી કિરણભાઈ પરમાર, શ્રી વિષ્ણુસિંહ સોલંકી, શ્રી ચંદ્રસિંહ પરમાર હિંમતનગરથી, તેમજ શ્રી કિરણસિંહ મકવાણા પ્રાંતિજથી, શ્રી
પ્રથમ કામ હવે કયું રહેશે? જે પબ્લિકના કામની વાત હતી, પ્રથમ કામ કયું પબ્લિકનું કરવામાં આવશે જેથી કરીને લોકોને, જનતાને ફાયદો થાય?
અત્યારે જે પ્રમાણે કામ ચાલી રહ્યું છે એ પ્રોપર વેમાં જ ચાલી રહ્યું છે.
મહાવીરસિંહ ઝાલા, પૂર્વ શહેર પ્રમુખ તલોદ એનએસયુઆઈ, શ્રી વિશાલસિંહ મકવાણા, રાહુલસિંહ પરમાર, શ્રી કાર્તિકસિંહ મકવાણા, પૂર્વ શહેર મહામંત્રી તલોદ એનએસયુઆઈ, શ્રી યશભાઈ રાવલ, શ્રી જયેન્દ્રસિંહ ઝાલા તેમજ શ્રી મિહિરભાઈ દરજી.
પબ્લિકની સુખાકારી અને ખેડૂતોના પ્રશ્નો પણ સરળતાથી હલ થઈ રહ્યા છે. અમારી પ્રાયોરિટી એ જ હતી કે ખેડૂતોના પ્રશ્નો સોલ્વ થાય, અત્યારે થઈ રહ્યા છે.
સાબરકાંઠા રાવણ યોગી સમાજના
આપનું શું નામ છે?
કાનુભાઈ ઠક્કર, અમદાવાદ જિલ્લા મહામંત્રી.
પ્રમુખ રાવણ અર્જનભાઈ પણ જોડાઈ રહ્યા છે.
અરુભાઈ, તમે બી આજે કેસરીઓ ધારણ કર્યો છે, અત્યાર સુધી કોંગ્રેસમાં હતા આપ, કઈ એવી વાત હતી કે જેથી આજે કોંગ્રેસથી આટલા વર્ષો પછી દૂર થવું પડ્યું છે અને કેસરીઓ ધારણ કર્યું?
બાલાસિનોર 121 વિધાનસભા અન્ય એકમોમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાનાર કાર્યકર્તાઓ શ્રી નવીનભાઈ પ્રેમજીભાઈ વીરપુર રાજપુરથી છે, શ્રી જસુભાઈ શંકરભાઈ પૂર્વ સરપંચ છે, શ્રી જવાનભાઈ કાળુભાઈ પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય છે, શ્રી નવીનભાઈ મગનભાઈ પાટોડીના પૂર્વ સરપંચ છે, શ્રી જુવાનસિંહ ફતેહસિંહ સરદારપુરાના માજી સરપંચ છે, શ્રી ધીરુભાઈ ભુરાભાઈ મોલીપુરના પૂર્વ કાર્યકર આગેવાન છે, શ્રી અલ્પેશ કુમાર
કોંગ્રેસમાં ઘણા વર્ષોથી હતો અને ઘણા વર્ષોથી કામ કરતો હતો, પરંતુ જે રીતે આજે દેશનો વિકાસ માનનીય વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે, તેમજ રામ મંદિર જેવું, હું રઘુવંશી સમાજમાંથી આવું છું, એ રઘુવંશી તરીકે મને ખૂબ જ એવો આનંદ થાય છે કે રામ મંદિર અયોધ્યામાં બન્યું અને આવા બધા વિવિધ કાર્યો જોતા, વિકાસના, ગુજરાતના વિકાસના કાર્યો જોતા પ્રેરણા થઈ અને પ્રેરણાથી આજે હું ભાજપમાં જોડાઈ અને કેસરીયો ધારણ કર્યો છે.
સંજયભાઈ, વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, છેલ્લે કોંગ્રેસ પ્રવક્તા તરીકે, ઉપપ્રમુખ તરીકે બી આપે કામ કરેલું છે.
રૂપસિંહ પાટડિયા, શ્રી ભરતભાઈ હીરાભાઈ સરદારપુરાના પૂર્વ સરપંચ છે, શ્રી ભરતભાઈ જવાનભાઈ લિંબાચિયાના કાર્યકર છે, શ્રી ઉદાભાઈ કેદાભાઈ
એવી કઈ વાત હતી કે જેથી આજે કોંગ્રેસથી દૂર થઈ અને ભાજપમાં જોડાવવું પડ્યું?
નરેન્દ્ર મોદી સાહેબ સન્માન્ય જે રીતે કામ કરી રહ્યા છે, જે રીતે જનસામાન્યના પ્રશ્નોને ઉપાડી અને એને પૂરા કરવા સુધીના કમિટમેન્ટ સાથે આગળ વધી રહ્યા છે, એમની સાથે જે રીતે સન્માનીય અમિત શાહ સાહેબ પણ આ એમના સેવા કાર્યને વેગ આપવા સતત એમની સાથે ખડે પગે ઊભા હોય છે, તો અમને પણ એમ થયું કે જ્યારે જનસામાન્યના કામને વેગ મળી રહ્યો હોય ત્યારે અમારે પણ એમાં અમારો પૂરતો સહયોગ આપવો જોઈએ અને એ એક વિચાર માત્રથી અમે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ અને એના વિચારધારાને સમર્થન આપી રહ્યા છીએ.
જોરપુરા મુવાડાના છે, શ્રી અમરભાઈ કાસોટીના પૂર્વ સરપંચ, શ્રી શંકરભાઈ રાઠોડ ઉપપ્રમુખ વિચાર સેલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, તેઓ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. શ્રી શંકરભાઈ રાઠોડ. વડોદરા જિલ્લામાંથી જેઓ રાહુલ કુલદીપસિંહ ઓવૈસી સાથે જોડાઈ રહ્યા છે એવા આગેવાનોના નામ સન્માનીય શ્રી અર્જુનભાઈ ચંદુભાઈ નાયક, સરપંચ ગ્રામ પંચાયત રાજપુરા, શ્રી ચંદુભાઈ મોહનભાઈ ચૌહાણ, સરપંચ ગ્રામ પંચાયત પ્રતાપપુરા, શ્રી જયરાજસિંહ સંજયસિંહ રાહુલજી, સરપંચ ગ્રામ પંચાયત વેજપુર, શ્રી રમેશભાઈ કુબેરભાઈ, સરપંચ શ્રી રૂપાપુરા, શ્રી અજીતસિંહ ગણપતસિંહ ચાવડા, સરપંચ શ્રી ગ્રામ પંચાયત કાકરદા, શ્રી અજીતસિંહ ગણપતસિંહ ચાવડા, સરપંચ ગ્રામ પંચાયત કાકરદા, શ્રી અશોકસિંહ ભલાભાઈ રાઠોડ, ગ્રામ પંચાયત સભ્ય.
તો બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે જે કોંગ્રેસમાંથી આજે તમામ લોકો જે ભાજપમાં જોડાયેલા છે, ત્યારે તે તમામ લોકો જે અત્યારે હાલ જે કેસરીયો ધારણ કર્યા બાદ જે અહીંયા ગાડી જે લોકોને જે અહીંયા ગાડી જે બધા જે કાર્યકર્તાઓ છે તેમને બી અત્યારે મળવામાં આવી રહ્યું છે. એટલે કે ખાસ કહી શકાય કે જે પ્રમાણે કોંગ્રેસમાં વર્ષો સુધી જોડાયેલા હતા, પરંતુ તેમની જે નીતિ તેનાથી ક્યાંક નારાજ થયા હતા અને આજે ભાજપમાં છે તે તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે જે આગેવાનો છે તે જોડાયા છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે મયુર મેવાડા, BB news Gujarat, Gandhinagar.